માણસ જીવનની સૌથી મોટી લડાઈ સમય સંજોગોથી વધુ પોતાની જાત અને વિચારો સાથે લડતો હોય છે. પણ હા, જો વિચારો મજબૂત, ઈરાદા પાક્કા અને સકારાત્મકતા હશે તો તે જરૂર વિજય મેળવી શકશે. જીવનમાં બધું જ આપણા હાથમાં નથી એ સમજવું જોઈએ કે માણસ એ ઈશ્વરે બનાવેલી રંગમંચની કઠપૂતળી છે, જેની દોર ભગવાનના હાથમાં છે. ચાલવું, નાચવું કે કૂદવું એ ખેલ ઈશ્વરનો છે. બસ ભરોસો રાખીને ચાલીએ જાઓ, ખેલીએ જાઓ, એ જેમ કરશે એ સારું જ હશે. દિલાસો હોય કે ખુલાસો, જો સમયસર આપવામાં આવે તો જ કામના. ક્યારે ચૂપ રહેવું અને ક્યારે બોલવું એની જો ખબર પડી જાય તો ઘણા સંબંધો તૂટતા બચી જાય છે. દેખાદેખી કરીને જીવનબગાડશો નહીં. કોઈની સલાહ પર ચાલશો નહીં. અંગત વાતો શેર કરશો નહીં. હંમેશા આપણી સગવડ અને આપણી વિચારધારા પ્રમાણે જીવશું તો સુખી રહેશું.